હાય, આજે હું શેર કરીશ તમારી સાથે ડુંગળીની કચોરી બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં ચાર ડુંગળીને ઝીણી ઝીણી કટ કરી લીધી છે. હવે આપણે પહેલાં મસાલો બનાવી લઈશું. હવે આગળ પહેલાં આપણે સૂકો મસાલો બનાવી લઈશું. તો એક ચમચી વલિયારી, એક ચમચી જીરું, આઠથી દસ મરિયા, એક ચમચી સૂકા ધાણા. આ બધાને આપણે રોસ્ટ કરી લઈશું. બે મિનિટ આપણે એને રોસ્ટ કરી લઈશું, જેથી આપણા મસાલા થોડાક શેકાઈ જાય. બે મિનિટ થઈ ગઈ છે, આપણા મસાલા સરસ શેકાઈ ગયા છે. હવે ઠંડા થવા દઈશું આપણે એને. હવે આપણે ઠંડા કરવા મૂકી દઈશું. અહીંયા ઠંડો થાય ત્યાં સુધીને આપણે લોટ બાંધી લઈશું. અહીંયા એક કપ મેદો લીધો છે, ચારીને લઈ લીધો છે મેં. સ્વાદ પ્રમાણે મીઠું. હવે એમાં આપણે ઘી એડ કરીશું. તો અહીંયા ત્રણ ચમચી મેં ઘી એડ કર્યું છે. મિક્સ કરી લઈશું. આપણું ત્રણ ચમચી ઘી કમ્પ્લીટ પડ્યું છે. આ રીતે બાઇન્ડિંગ થાય છે લોટને. આમાં ઘી ઉમેરીએ તો આપણી ક્રિસ્પી થાય છે કચોરી. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી લઈશું. સરસ લોટ એવો બંધાઈ ગયો છે. હવે એમાં થોડુંક અડધી ચમચી જેવું ઘી એડ કરીને આપણે કેળવી લઈશું. અને હવે આપણે રેસ્ટ કરવા દઈશું, જે ત્યાં લગીને આપણે ડુંગળીનો માવો કરી લઈશું. આપણો મસાલો ઠંડો થઈ ગયો છે. હવે ખાયણીમાં આપણે વાટી લઈશું એને. આ રીતનું આપણે સરસ વાટી લીધું છે, પાવડર કરી દીધો છે. હવે ડુંગળીનો માવો કરી લઈશું. અહીંયા ડુંગળીનો માવો કરવા માટે આપણે કઢાઈમાં તેલ લઈ લઈશું. અહીંયા આપણે તેલ ગરમ થવા દઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. ચપટી હિંગ એડ કરીશું આપણે. ચમચી લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું અને આદુની પેસ્ટ એક ચમચી શેકી લઈશું. આપણે મસાલો વાટીએ તો એક ચમચી એડ કરીશું. મસાલો શેકાઈ ગયો છે, ડુંગળી એડ કરીશું. ને એમાં એડ કરીશું મીઠું સ્વાદ પ્રમાણે, દર અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, કાશ્મીરી લાલ મરચું. મિક્સ કરી લઈશું. બનાવવા માટે થોડો આમચૂર પાવડર એડ કરીશું અને અડધી ચમચી ચાટ મસાલો એડ કરીશું. તો એનાથી આપણો ચટપટો બનશે થોડો. હવે બાઇન્ડિંગ માટે આપણે એમાં એક ચમચી બેસન એડ કરીએ છીએ અને બીજું એક ચમચી, એમ કરીને ટોટલ બે ચમચી એડ કર્યું છે આપણે બેસન.
અહીંયા આગળ આપણી અચકચરી ડુંગળી શેકાઈ ગઈ છે. હવે આપણે એને ગેસ બંધ કરીને ઠંડી થવા દઈશું. ઠંડી થવા દઈએ તો આપણી કચોરી એકદમ ક્રિસ્પી થાય. ઠંડો માવો ભરીએ તો, અને ગરમ ગરમ ભરો તો ઢીલી ઢસ થઈ જાય. તો હવે આપણે એને ઠંડી થવા દેવાની છે. આપણો માવો બી ઠંડો થઈ ગયો છે. આપણે લોટને બી રેસ્ટ આપી દીધો છે. આ રીતે કેળવી લઈશું. હવે આ રીતે સેલણી કરીશું. આમ પકડીને આ રીતે આપણે ગુલ્લો લઈ લઈશું. આ રીતના ગુલ્લા પાડી લીધા છે. હવે આપણે આ રીતે પેંડો એક લઈ આ રીતે આપણે વાડકાનો શેપ આલીશું. આ રીતે વાડકાનો શેપ આલ્યો છે અને હવે એમાં આપણે માવો ભરીશું આ રીતે, અને આ રીતે આપણે બંધ કરવાની છે આનો છે અને આ રીતે આપણે બંધ કરી લઈશું આ રીતે. પછી હાથથી પ્રેસ કરીને આપણે દબાઈ દઈશું કચોરીને આ રીતે. આ રીતે આપણે બધી કચોરી ભરી લઈશું. આપણે બધી કચોરી ભરી લીધી છે. હવે તરી લઈશું. અહીંયા તેલ ગરમ કરવા મેં મૂકી દીધું હતું. હવે કચોરીને આપણે તરી લેવાની છે. હવે થોડી વાર રહીને આપણે પલટાઈશું પલટાઈશું. હવે આપણે જોઈ શકો છો ફૂલી ગઈ આપણી કચોરી. હવે આપણે એને ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તરવાની છે કચોરીને. એકદમ સરસ ફૂલી છે, એ બ્રાઉન કલરની તરાઈ ગઈ છે. હવે આપણે કાઢી લઈશું. આ રીતે આપણે બધી તરી લેવાની છે. આપણે બધી કચોરી તરાઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લઈશું. અહીંયા ટોમેટો કેચઅપ અને ખાટી મીઠી ચટણી સાથે આપણે સર્વ કરીશું. આપણે સરસ ફૂલી બી છે આપણી કચોરી, એકદમ ક્રિસ્પી આપણી કચોરી થઈ છે. આપણી ડુંગળીની કચોરી બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.